ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ શું કહેવું, તમે હું અને એક બાળ મંદિરમાં ભણતું બાળક હોય ને એ પણ જાણે છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને હવે એ પોલીસ અને સરકારને દેખાતો નથી એ વાત તો ગળે ઉતરતી નથી. એટલે એવું બની શકે કે કદાચ એ લોકો આંખ આડા કાન કરીને બેઠા હશે અને કાં પછી કારણ કંઈક બીજું જ હોઈ શકે. ખેર કારણ જે પણ હોય, પરંતુ આ દારૂ આપણા યુવાનોને જે રીતે બરબાદ કરી રહ્યું છે એ વિષય ચિંતાનો છે. અને આ જ પ્રશ્ન સાથે ગઈકાલે આમ આદમી પાર્ટી ભાવનગર દેશી દારૂની કોથળીઓ લઈને ગૃહમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાંથી પોલીસે અંતે તેમની અટકાયત કરી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દારૂબંધીવાળા આ ગુજરાતમાં શેરી અને ગલીએ દારૂ મળે છે અને આનાથી સરકાર કે પોલીસ અજાણ હોય એ વાત તો માની જ ન શકાય. એટલે હવે પ્રશ્ન એ ઉઠે છે કે પોલીસ અને સરકાર અજાણ નથી, એમને જાણકારી છે જ, છતાં પ્રતિબંધિત દારૂ વેચવાની બુટલેગરો હિંમત કેવી રીતે કરે છે? શરમ આવવી જોઈએ સરકાર અને પોલીસ બંનેને કે તમે એક પ્રતિબંધિત વસ્તુના વેચાણ પર રોક પણ નથી લગાવી શકતા. ગઈકાલે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ભાવનગર એક કાર્યક્રમ માટે ગયા હતા, જ્યાં આ જ બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki અન્ય કાર્યકર્તાઓ સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને એ પણ દેશી દારૂની કોથળીઓને સાથે લઈને. ત્યારે તેમને રજૂઆત કરવા દેવામાં ન આવી અને પોલીસે આ તમામની અટકાયત કરી હતી. આ બાબતે બ્રિજરાજ સોલંકીએ શું કહ્યું પહેલા તે સાંભળીએ.
જય હિન્દ દોસ્તો, હું brijraj solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે. ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
આપણે અહીંયા સરકાર અને પોલીસ પર સવાલ ઉઠાવી રહ્યા છીએ અને આ બંનેને જોડતી એક સમાન કડી એટલે ગૃહ વિભાગ, કારણ કે પોલીસ ખાતું સરકારના ગૃહ વિભાગ હેઠળ આવે છે અને એટલા માટે જ આપ નેતા અને કાર્યકર્તાઓ આ બાબતની રજૂઆત કરવા હર્ષ સંઘવી પાસે પહોંચ્યા હતા. આ ઘટનાએ શહેરમાં દારૂ પર પ્રતિબંધનું અમલીકરણ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, આ બધા પર અનેક પ્રશ્નો તો ઊભા કર્યા છે અને આ પ્રશ્નો વર્ષોથી જેમના તેમ જ ઊભા છે. હવે જોઈએ કે ક્યારે આ પ્રશ્નોના ઉત્તર મળે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.